ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. રવિવાર કથા, સૂર્ય ભગવાનની કથા. ઓમ આદિત્યાય વિદ્મહે માર્તંડાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત. તેનો અર્થ છે, હે સૂર્યદેવ, હું તમારી પૂજા કરું છું. તમે અમને જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત કરો છો. હે દિવસને પરોઢના નિર્માણ કરનારા, મને જ્ઞાન આપો અને હે સૂર્યદેવ, તમે મારા મસ્તિષ્કને શાંતિ પ્રદાન કરો. સૂર્યનારાયણની જય હો. હરે કૃષ્ણ. પ્રિય ભક્તજનો, સ્કંદ પુરાણમાં સ્પષ્ટ લખાયું છે કે જે મનુષ્ય વિષ્ણુ, શિવ, દુર્ગા, સૂર્ય અને શ્રી ગણેશજીને આ પાંચ દેવી દેવતાઓની પૂજા અર્ચના કરે છે, તેઓને કોઈ પણ પ્રકારનો ભય રહેતો નથી. તે સ્વર્ગનો અધિકારી બને છે, ધનનો સ્વામી બને છે, તેમજ પુત્ર અને પુત્રથી પુત્રીથી ભાગ્યશાળી બને છે. તો આજે આપણે આમના જ પાંચ દેવી દેવતાઓમાંથી બે પ્રમુખ દેવતાઓની કલ્યાણકારી કથા સાંભળીશું, જેમાં જીવનમાં જ્યોતિ પ્રદાન કરનાર, મનુષ્યોમાં શક્તિ પ્રદાન કરનાર, જીવનમાં ઉર્જા આપનાર, સૌભાગ્ય અને આરોગ્યના દેવતા સૂર્ય ભગવાનની કથાનું રસપાન કરીશું અને જગતના પાલનહાર, ધનલક્ષ્મી, સુખ સફળતા પ્રદાન કરવાવાળા પ્રભુ શ્રી વિષ્ણુજીની પરમ આનંદમય કથા સાંભળીશું. પ્રિય ભક્તજનો, બધા સુખોની પ્રાપ્તિ માટે સાંભળીએ જે આજની પાવન પૌરાણિક કથા છે. આપ જેટલા ભક્તજનો કથા સાંભળી રહ્યા છો, જે પણ ભક્તજનો જણો આ કથા સાંભળો છો, જો તમને વિડીયો પસંદ આવે છે તો એક લાઈક જરૂરથી કરજો. હરે કૃષ્ણ. આજની કથા આ પ્રમાણે છે. પ્રાચીન કાળની વાત છે. એક ગામમાં એક બ્રાહ્મણ રહેતા હતા. એ સૂર્યદેવના પરમ ભક્ત હતા. તે દરરોજ સૂર્ય ઉદય થાય તે પહેલા ઉઠીને નાહી લેતા અને સૂર્ય ભગવાનની કથા વાર્તા કહેતા અને સાંભળતા, સૂર્યનારાયણને અર્ઘ પણ આપતા હતા. આ બધું કરવામાં એને રોજ મોડું થઈ જતું હતું અને એ એનું જે બધું કામ હતું એ પણ એ કરી શકતા ન હતા, જેના લીધે તેની પત્ની તેને રોજ બોલતી, ઠપકો આપતી અને સમાજના લોકો પણ તેને નકામો કહેતા. એક દિવસ આ બધી વાતોથી પરેશાન થઈને બ્રાહ્મણ દેવ બજારમાંથી પૂજાની સામગ્રી લઈને જંગલમાં જતા રહ્યા. ત્યાં એક નદીના કિનારે એક સૂકી નદીના કિનારે એક સૂકું પીપળાનું ઝાડ હતું. ત્યાં બેસીને એ બ્રાહ્મણ સૂર્યદેવને કથા વાંચવા લાગ્યા, તેમજ એમની પૂજા કરવા લાગ્યા. અને આ નદીમાં એક જગ્યાએ થોડું પાણી હતું, એમાંથી એ થોડું પાણી લઈ આવ્યા અને ભગવાન સૂર્યદેવને સમર્પિત કરે છે. જેવું એના દ્વારા ચડાવેલું પાણી નદી અને પીપળાના વૃક્ષ પર પડે છે, તેવી જ નદી શુદ્ધ જળથી ભરાઈ જાય છે અને પીપળાનું વૃક્ષ પણ હર્યું ભર્યું થઈ જાય છે. ત્યારે જ સૂર્યનારાયણ દેવ એ નદીના જળમાં પ્રગટ થઈને કહે છે, હે બ્રાહ્મણ, માંગ માંગ, શું આપું હું તને? બ્રાહ્મણ કહે છે, આ સાંભળીને વિચાર્યું કે આ અવાજ કોઈ ભૂત પ્રેતનો તો નથી ને? આમ વિચારી બ્રાહ્મણ ત્યાંથી ભાગી જાય છે. એ ઘરે ગયા એ ઘરે જાય છે. આ આખી વૃત્તાંત, આખી ઘટના તેની પત્નીને કહી સંભળાવે છે. ત્યારે તેની પત્ની સમજી જાય છે કે સૂર્ય ભગવાન એ સૂર્ય ભગવાને જ એમને દર્શન આપ્યા છે. બ્રાહ્મણની પત્ની એને સમજાવે છે અને કહે છે, સૂર્ય ભગવાન તમારા પર પ્રસન્ન થઈને તમને વરદાન આપવા માંગે છે, ત્યારે જ એ પ્રગટ થઈને તમને કંઈક માંગવા માટે કહેતા હતા. એટલે બ્રાહ્મણ તેની પત્નીને કહે છે, હું વરદાનમાં શું માંગુ ભાગ્યવાન, બોલ. તેની પત્ની કહે છે, ઓછા શબ્દમાં જેટલું માંગી શકો તેટલું માંગી લેજો. અને બ્રાહ્મણને સૂર્ય ભગવાન પાસે એ માંગવાનું કહે છે કે આપણા મહેલની અંદર સોનાના પારણામાં પૌત્રને દાસીઓ ખવડાવતી હોય એવું હું જોઈ શકું, મારી આંખે એવું હું જોવા માંગુ છું, આવું માંગજો. પ્રિય ભક્તજનો, હવે એ બ્રાહ્મણ ફરી પાછા એ જ જંગલમાં જાય છે અને સૂર્ય ભગવાનની કથા કહે છે. ત્યારે ભગવાન સૂર્યદેવ ફરીથી પ્રગટ થઈને બ્રાહ્મણને વરદાન માંગવાનું કહ્યું. ત્યારે બ્રાહ્મણ તેની પત્ની દ્વારા કહેલા શબ્દ બોલે છે. સૂર્ય ભગવાનને કહે છે કે મારા સોનાના મહેલમાં સોનાના પારણામાં પૌત્રને દાસીઓ દ્વારા ખવડાવતા જોઈ શકું. પ્રિય ભક્તજનો, બ્રાહ્મણની પત્ની દ્વારા કહેલી વાત સાંભળીને સૂર્ય ભગવાન કહે છે, જોવામાં તો બ્રાહ્મણ દેવ તમે બહુ ભોળા લાગો છો, પણ એક જ વારમાં બધું જ માંગી લીધું. સૂર્ય ભગવાને કહ્યું, જા, તારી ઈચ્છા પૂર્ણ થશે. બ્રાહ્મણ જ્યારે જંગલ જંગલમાંથી પાછો ઘરે આવે છે ત્યારે જુએ છે કે એની તૂટેલી ઝૂંપડી મહેલ બની ગઈ છે અને એ મહેલમાં દાસ દાસીઓ અવર જવર કરી રહ્યા છે.
બ્રાહ્મણે પાસે બેસેલી એક વૃદ્ધ માતાને પૂછ્યું, માં, અહીં તો મારી ઝૂંપડી હતી, અહીં અચાનક મહેલ ક્યાંથી આવી ગયું? પ્રિય ભક્તજનો, એ જ સમયે મહેલની બારીમાંથી એક સુંદર મહિલા સુંદર વસ્ત્ર અને આભૂષણથી સુસજ્જિત થઈ બહાર આવી અને બ્રાહ્મણને કહે છે, અરે આવો, આ તમારું જ ઘર છે. સૂર્ય ભગવાને આપણી મનોકામના પૂરી કરી દીધી છે. આટલું ધન જોઈને બ્રાહ્મણે કહ્યું બ્રાહ્મણે કહ્યું કે આટલા ધનનું હું શું કરીશ, આપણે શું કરીશું? ત્યારે એની પત્નીએ કહ્યું, ધનથી શું નથી થતું, દાન પુણ્ય યજ્ઞ હવન, દાન પુણ્ય કરીશું, યજ્ઞ હવન કરીશું. પછી બ્રાહ્મણે પોતાના ધનનો ઉપયોગ પૂજા પાઠ તેમજ પુણ્યના કાર્યોમાં કર્યો. હવે ગામના બધા જ લોકો પણ રાજાની જગ્યાએ બ્રાહ્મણના ગુણગાન કરવા લાગ્યા. રાજાએ આ બધું સાંભળીને બ્રાહ્મણને કહ્યું, પૂછ્યું કે કાલ સુધી તો તમારી પાસે ખાવા માટે પણ કંઈ ન હતું, આજે આ અચાનક ધન ક્યાંથી આવી ગયું? ક્યાં ચોરી કરી, ક્યાં ડકેતી કરી? બ્રાહ્મણે કહ્યું, આ બધી તો સૂર્ય ભગવાનની કૃપા છે અને એમની કથા કહેવાની અને સાંભળવાની આ એનું ફળ છે. પ્રિય ભક્તજનો, એ રાજાનો પણ કોઈ પુત્ર ન હતો. એણે સૂર્ય ભગવાનની પૂજા આરાધના શરૂ કરી દીધી અને એમની કથા કહેવા લાગ્યા, સાંભળવા લાગ્યા. આમ જ સૂર્ય ભગવાને રાજાને ત્યાં એક સુંદર પુત્ર આપ્યો અને રાજાનો પરિવાર સુખથી ભરપૂર થઈ ગયો. જય હો સૂર્ય ભગવાન. હે સૂર્ય ભગવાન, આપના બધા ભક્તોનું કલ્યાણ કરો. હે ભગવાન. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હવે આપણે એક કથા સાંભળીશું સૂર્ય ભગવાનની ભક્ત વૃદ્ધ ડોશીની. પ્રિય ભક્તજનો, હવે આપણે સાંભળીએ સૂર્ય ભગવાન અને એક બુઢી માઈની કથા. એક વૃદ્ધ ડોશીમાં હતા. તેનો એક સરળ નિયમ હતો. દર રવિવારે સવારે સ્નાન કરીને પાડોશણના ત્યાંથી ગાયના ગોબરથી ઘરને લીપતી અને પછી ભોજન તૈયાર કરીને ભગવાનને ભોગ લગાવે અને પછી પોતે ભોજન ગ્રહણ કરે. આવું વ્રત કરવાથી એમનું ઘર ધન ધાન્ય અને આનંદથી ભરપૂર હતું. આમ જ થોડા દિવસો વીત્યા બાદ એમની પાડોશણ વિચાર કરવા લાગી કે આ ડોશી હંમેશા મારા ઘરમાંથી ગોબર લઈ જાય છે, એટલા માટે થઈને પોતાની ગાયને ઘરની અંદર લઈને બાંધવા લાગી. હવે ડોશીને ગોબર ન મળવાથી રવિવારે પોતાના ઘરને ગોબરથી લીપી શકતી ન હતી, તેથી એને ભોજન બનાવી શકતી ન હતી અને ભગવાનને ભોગ પણ લગાડી શકતી ન હતી અને પોતે પણ ભોજન લઈ શકતી ન હતી. આમ એણે નકોરડા ઉપવાસ કર્યા. રાત પડી ગઈ અને એ ભૂખી સૂઈ ગઈ. રાત્રે ભગવાને એને સ્વપ્નમાં દર્શન આપ્યા અને ભોજન બનાવવાનું તેમજ ભોગનું ભોગ ન લગાડવાનું કારણ પૂછ્યું. ત્યારે વૃદ્ધ ડોશીમાએ કહ્યું, ભગવાન, આજે મને ઘર લીપવા માટે ગાયનું ગોબર ન મળ્યું, જેનાથી મારું ઘર શુદ્ધ ન થઈ શક્યું, જેનાથી હું ખાવાનું ભોજન પણ ન બનાવી શકી અને તમને ભોગ પણ ન લગાડી શકી. ત્યારે ભગવાને કહ્યું, હું તમને એવી ગાય આપીશ જેનાથી સર્વ મનોકામના તમારી પૂરી થશે. કેમ કે તમે હંમેશા ગાયના ગોબરથી ઘર લીપીને ભોજન બનાવીને મને ભોગ લગાડ્યું છે, પછી જ તમે ભોજન કર્યું છે, એટલા માટે હું પ્રસન્ન થઈને તમને આ વરદાન આપું છું, તેમજ અંત સમયે મોક્ષ મળે તમને એવું વરદાન આપું છું. સ્વપ્નમાં આવું વરદાન આપી ભગવાન અંતર ધ્યાન થઈ ગયા અને જ્યારે વૃદ્ધ ડોશીની આંખો ખુલી તો એ જુએ છે કે આંગણામાં એક સુંદર ગાય અને વાછરડું બંધાયેલું છે. એ ગાય અને વાછરડાને જોઈને ખૂબ જ પ્રસન્ન થઈ અને તેઓને ઘરની બહાર બાંધી દીધી અને એમને ખાવા માટે ચારો પણ નાખી દીધો. જ્યારે એમની પાડોશણ વૃદ્ધ ડોશીના ઘરની બહાર સુંદર ગાય અને વાછરડું જોવે છે તો ગુસ્સેથી ભરાઈ જાય છે. ગુસ્સામાં તેમજ દ્વેષથી તેનું હૃદય બળવા લાગ્યું. જ્યારે એણે જોયું ગાયે સોનાનું ગોબર આપ્યું છે તો એ ગાયનું ગોબર લઈ ગઈ અને એની જગ્યાએ એને પોતાના ગાયનું ગોબર મૂકી ગઈ એ જગ્યા પર. આવું એ રોજ કરવા લાગી અને સીધી સાદી વૃદ્ધ ડોશીમાને આની ખબર જ ન પડી. ત્યારે સર્વવ્યાપી ઈશ્વરે વિચાર્યું, ચાલાક પાડોશણના લીધે આ વૃદ્ધ ડોશી ઠગાઈ રહી છે. ત્યારે ભગવાને સંધ્યાકાળે પોતાની માયાથી બહુ જોરથી આંધી ચલાવી. વૃદ્ધ ડોશીમાએ અંધારાના ડરથી પોતાની ગાયને ઘરની અંદર બાંધી દીધી. સવારે ઉઠીને જ્યારે વૃદ્ધ ડોશીમાએ જોયું કે ગાયે તો સોનાનું ગોબર કર્યું છે, તો તેમના આશ્ચર્યની સીમા ન રહી અને દરરોજ ગાયને ઘરની અંદર જ બાંધવા લાગી. બીજી બાજુ બીજી બાજુ પાડોશણને પાડોશણે જ્યારે જોયું કે વૃદ્ધ ડોશી ગાયને ઘરની અંદર બાંધવા લાગે છે અને એનું સોનાનું ગોબર ઉઠાવી જવાનું કામ પણ હવે થતું નથી, તે ઈર્ષાથી બળી ઉઠી. તે ઈર્ષાથી બળવા લાગી, કંઈ સમજાતું ન હતું. ત્યારે દેશના રાજાની સભામાં જઈને કહ્યું, મહારાજ, મારા પાડોશમાં એક વૃદ્ધ ડોશી છે, એની પાસે એક એવી ગાય છે જે તમારા જેવા રાજાઓ માટે યોગ્ય છે. એ રોજ સોનાનું ગોબર આપે છે. તમે એ સોનાથી પ્રજાનું પાલન કરી શકો છો. એ વૃદ્ધ મહિલા આટલા સોનાનું શું કરશે? મહારાજ, જ્યારે મહારાજે આ સાંભળ્યું તો તેમણે પોતાના દૂતોને વૃદ્ધના ડોશીના વૃદ્ધ ડોશીમાના ઘરે ગાય લાવવાની એને આજ્ઞા આપી સૈનિકોને.
સૈનિકો વૃદ્ધ ડોશીમાના ઘરે ગયા. તે દિવસે ડોશીમા ઈશ્વરને ભોગ લગાડીને પોતે ભજન ભોજન ગ્રહણ કરવા જઈ જ રહ્યા હતા કે રાજાના કર્મચારી ગાય લઈને ગાય લઈને ચાલવા માંડ્યા. વૃદ્ધમાં ઘણું રડી રહ્યા હતા, ચીખી રહ્યા હતા. કર્મચારીની સામે કોઈનું કંઈ ચાલે નહીં, કોઈ કરી શકે નહીં. એ દિવસે વૃદ્ધ ડોશીમાએ ગાયના વિયોગમાં ભોજન પણ ન કર્યું. રાતભર રડતા રહ્યા. ફરીથી ગાયની પ્રાપ્તિ થાય એવી ઈશ્વરને પ્રાર્થના કરી. રાજા ગાય જોઈને ઘણા પ્રસન્ન થયા, પણ સવારે જેવા જ એ ઉઠ્યા એમનો આખો મહેલ ગોબરથી ભરાયેલો જોવા મળ્યો. રાજા આ જોઈ ગભરાઈ ગયા. હવે તો શું? ભગવાને રાત્રે રાજાને સ્વપ્નમાં કહ્યું, ગાય ડોશીમાને પાછી આપી આવો. ભગવાને સૂર્ય ભગવાને રાજાને સ્વપ્નમાં જઈને કહ્યું કે ગાય એ વૃદ્ધ ડોશીમાને પાછી દઈ આવશો તો જ તમારું ભલું થશે, એમાં જ તમારું ભલું છે. એના રવિવારના વ્રતથી હું પ્રસન્ન થયો છું અને મેં એને આ ગાય આપી છે. જો તું એ ગાય એને પાછી નહીં આપે તો તારો સર્વનાશ થઈ જશે. પ્રિય ભક્તજનો, સવાર થતાં જ રાજાને રાજાએ વૃદ્ધ ડોશીમાને બોલાવ્યા, ઘણું ધન આપીને સન્માનિત કર્યા. એની સાથે ગાય અને વાછરડું પણ પાછું આપી દીધું અને પાડોશનને બોલાવીને ઉચિત દંડ આપ્યો. આટલું જ કરતા રાજાના મહેલમાંથી ગંદકી દૂર થઈ ગઈ. એ જ દિવસથી રાજાએ એ જ દિવસે રાજાએ નગરજનોને આદેશ આપ્યો કે રાજ્યની તથા પોતાની સમસ્ત મનોકામનાની પૂર્તિ માટે રવિવારનું વ્રત કરે. વ્રત કરવાથી નગરજનો સુખી જીવન વ્યતીત કરવા લાગ્યા. કોઈ પણ બીમારી તથા કોઈ પણ બીમારી કે કોઈ પ્રકૃતિનો પ્રકોપ એમના પર થતો ન હતો. સમસ્ત પ્રજા સુખેથી રહેવા લાગી. એકવાર પ્રેમથી બોલો જય સૂર્ય ભગવાન. હે સૂર્ય ભગવાન, જેવું તમે વૃદ્ધ મહિલાને આપ્યું તેવું જ તમારા બધા ભક્તોને આપજો તથા કથા કહેવાવાળા અને સાંભળવાવાળા અને હોંકારો ભરવાવાળાને પણ આપજો. પ્રિય ભક્તજનો, હવે તમે સાંભળો ભગવાન શ્રી વિષ્ણુની કલ્યાણકારી કથા, સુખ સંપત્તિ આપનારી રોચક કથા. એક નગરમાં એક રાજા રહેતા હતા. એ રાજાની સાત દીકરીઓ હતી. એ રાજાના રાજમાં પ્રજા બહુ સુખી હતી. એના રાજ્યમાં પ્રજાને કોઈ તકલીફ ન હતી. રાજાના મગજમાં એક વિચાર આવ્યો. રાજાએ પોતાની સાતેય દીકરીઓને બોલાવી અને બધી પુત્રીઓને પૂછ્યું કે પુત્રી, તમે એમ કહો કે તમે કોનું આપેલું ખાવ છો? રાજાની છ છોકરીઓએ જવાબ આપ્યો, પિતાજી, અમે બધા તમારું આપેલું ખાઈએ છીએ અને તમારું જ આપેલું પહેરીએ છીએ, પણ રાજાની સાતમી દીકરી, જે ભગવાન વિષ્ણુની પરમ ભક્ત હતી, જે સૌથી નાની હતી, તેણે પોતાના પિતાને કહ્યું, પિતાજી, હું તો ઈશ્વરનું આપેલું ખાઉં છું. આ સાંભળી રાજા અત્યંત ક્રોધિત થઈ ગયા. એમણે કહ્યું, બધાને હું ખવડાવી રહ્યો છું અને આ એમ કહે છે કે હું ભગવાનનું આપેલું ખાઉં છું. રાજાએ એમની છ દીકરીઓના લગ્ન રાજઘરમાં કર્યા, પણ સાતમી દીકરીના લગ્ન એક ગરીબ લાકડા કાપનાર કઠિયારા સાથે કરી દીધા, જે જંગલમાંથી રોજ જઈને લાકડા કાપતો હતો અને એક તે કોઈ કારણસર બીમાર પડી ગયો અને એક ડગલું પણ આગળ ચાલી શકે તેમ ન હતો. હવે આવી વિકટ દયનીય સ્થિતિ કઠિયારાની થઈ ગઈ હતી. આવા કઠિયારા સાથે રાજાએ પોતાની નાની દીકરીના લગ્ન કરી દીધા. રાજાએ દીકરીને કહ્યું, તે એમ કહ્યું હતું ને કે હું તો ભગવાનનું આપેલું ખાઉં છું, હવે તું એમનું આપેલું જ ખા. એ દીકરી ભગવાન વિષ્ણુની પરમ ભક્ત હતી. ભગવાનની ઈચ્છા સમજી ગઈ. ખુશી ખુશી એ ગરીબ કઠિયારા સાથે રહેવા લાગી. પુત્રી રોજ જંગલમાંથી લાકડા કાપી બજારમાં વહેંચતી અને એને વેચીને જ પૈસા જે મળે તેમાંથી પોતાના પરિવાર માટે ખાવાનું લાવે, ગુજરાન ચલાવે. તેના પતિની દવાઓ, ખાવા માટેનો સામાન અને ભગવાનની પૂજા માટેની સામગ્રી અને થોડું દાન કરવા માટે બચાવતી. કઠિયારાની પત્ની એ જ જંગલમાં એક ઝૂંપડી બનાવીને રહેવા લાગી. તે ઝૂંપડીમાં બંને રહે છે. કઠિયારાની પત્ની ખૂબ જ દયાવાન હતી. તે રોજ ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરતી અને એની સાથે ભગવાન શિવની પણ પૂજા કરતી. એ જ ઝૂંપડીની બાજુમાં એક નાગનું જોડું રહેતું હતું. કઠિયારાની પત્ની સવારે એક વાટકીમાં દૂધ લઈ ત્યાં નાગના દર પાસે મૂકી આવતી. તે નાગ રોજ દૂધ પી જતો. પ્રિય ભક્તગણો, કહેવાય છે ને કે જે પણ ભક્તજન ભગવાન શિવની પૂજા કરે છે અને ભગવાન વિષ્ણુની નિંદા કરે છે, એમને કોઈ પણ પ્રકારનું સુખ પ્રાપ્ત થતું નથી, ઉલટું એમને દુઃખ ભોગવવું પડે છે. શિવ અને વિષ્ણુ એકબીજાના પૂરક છે. આ વાતને તે કન્યા બહુ સારી રીતે જાણતી હતી. તો પ્રિય ભક્તજનો, તે નાગ કોઈ મામૂલી નાગ ન હતો, પણ ભગવાન શિવ સ્વરૂપી ઈચ્છાધારી નાગ હતો. એક દિવસ એ નાગે વિચાર્યું, આ કન્યા બહુ દયાળુ છે અને ગરીબ પણ છે, તો એની મદદ મારે કરવી જોઈએ. એક દિવસ ભગવાનની પ્રેરણાથી એ નાગે કઠિયારાની પત્નીના સ્વપ્નમાં આવીને કહ્યું, હે પુત્રી, જે સ્થાન પર તું દૂધની વાટકી મૂકે છે ત્યાં તું ખાડો ખોદ, ત્યાં તને અથાગ ધન સંપત્તિ મળશે. એનાથી તું બધાનું ભલું કરજે, પણ એક વાતનું ધ્યાન રાખજે, કોઈ પણ વ્યક્તિ તારા દ્વારેથી ભૂખ્યો ન જાય.
કઠિયારાની પત્ની સવારે ઉઠી અને જે સ્થાન પર નાગનું જોડું રહેતું હતું તેનાથી થોડે દૂર એણે ખોદવાનું ચાલુ કર્યું. એનું ભાગ્ય જ બદલાઈ ગયું. ત્યાં એને એટલું બધું ધન મળ્યું કે એટલું બધું સોનું મળ્યું કે એ ધનમાંથી એણે એક મહેલ બનાવી લીધો. એને તો એક આખું નગર જ વસાવી લીધું. તે રોજ ભૂખ્યાને ભોજન કરાવતી અને તેનો પતિ પણ હવે સંપૂર્ણપણે સ્વસ્થ થઈ ગયો હતો, ભગવાન વિષ્ણુની, ભગવાન શિવની કૃપાથી. એક દિવસ કઠિયારાની પત્ની બધાને ભોજન કરાવી રહી હતી ત્યારે તેણે જોયું કે પંગતમાં સૌથી પાછળ તેના પિતા અને છ બહેનો પણ છે. તેણીએ બધાને ઓળખી લીધા અને પિતાને પૂછવા લાગી, પિતાજી, તમારી આવી હાલત શી રીતે થઈ? એના પિતાએ કહ્યું, પુત્રી, મારો બધો રાજપાટ છીનવાઈ ગયો. તારી આ છ બહેનોના પતિઓને ધક્કા મારીને રાજ્યમાંથી બહાર કાઢી મૂક્યા. હવે અમારી બધાની આવી હાલત છે કે અમારે ભિક્ષા માંગવી પડે છે અને એના માટે થઈને અમે તારા દરવાજે આવ્યા છીએ અને અહીં પંગતમાં ખાવા ઊભા છીએ. પ્રિય ભક્તજનો, તે લોકોની આવી પરિસ્થિતિ જોઈને કઠિયારાની પત્નીએ તેના પિતા અને છ બહેનોની મદદ કરી અને પિતાને કહ્યું, જોયું પિતાજી, મેં કહ્યું હતું ને કે આપણે બધા ભગવાનનું આપેલું ખાઈએ છીએ. આપણે બધા આ જગતના પાલનહાર ભગવાન વિષ્ણુના આશ્રય પર છીએ. એમની કૃપાથી એમનું આપેલું ખાઈએ છીએ. પિતાએ કહ્યું, હા પુત્રી, તે સાચું કહ્યું હતું. હવે મને પણ વિશ્વાસ થઈ ગયો કે આપણે બધા ભગવાનનું આપેલું જ ખાઈએ છીએ. એક વખત પ્રેમથી બોલો, જય શ્રી હરિ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય ભગવાન વિષ્ણુ. જેવી રીતે તમે રાજાની નાની દીકરીને આપ્યું એવું આ કથા કહેનાર, સાંભળનાર અને હોકારો ભરનાર બધાને જ આપજો. પ્રિય ભક્તો, હવે આપ આવો સૂર્ય ભગવાનના બાર નામનો જાપ કરીએ. ઓમ મિત્રાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાનવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ પુષ્ણે નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ મારીચે નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ સાવિત્રે નમઃ, ઓમ અર્કાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. અહીં કથા પૂર્ણ થાય છે. મિત્રો, હવે આપણે સાંભળીએ ભગવાન સૂર્યદેવની આરતી. ઓમ જય સૂર્ય ભગવાન જય હો દિનકર ભગવાન, જગત કે નેત્ર સ્વરૂપા, તુમ હો ત્રિગુણ સ્વરૂપા.
ધરત સબહી તબ ધ્યાન. ઓમ જય સૂર્ય ભગવાન, ઓમ જય સૂર્ય ભગવાન. સારથી અરુણ હે પ્રભુ તુમ શ્વેત કમલધારી, તુમ ચાર ભુજાધારી, અશ્વ હે સાત તુમ્હારે, કોટી કિરણ પસારે, તુમ હો દેવ મહાન. ઓમ જય સૂર્ય ભગવાન, ઓમ જય સૂર્ય ભગવાન. જય હો દિનકર ભગવાન. ઉષા કાળ મેં જબ તુમ ઉદયા ચલ જાતે, સબ તબ દર્શન પાતે, ફૈલાતે ઉજિયારા જગતા તબ જગ સારા, કરે સબ ગુણગાન. ઓમ જય સૂર્ય ભગવાન, ઓમ જય સૂર્ય ભગવાન. જય હો દિનકર ભગવાન. સંધ્યા મેં ભુવનેશ્વર અસ્તાચલ જાતી, ગોધક તબ ઘર જાતે, ગોધૂલી બેલા મેં હર ઘર આંગન મેં હો તબ મહિમા ગાન. ઓમ સૂર્ય ભગવાન જય હો દિનકર ભગવાન. દેવ નુજ નર નારી ઋષિ મુનિવર ભજતે, આદિત્યાય હૃદય જપતે સ્ત્રોતય મંગલકારી, ઇનકી હે રચના ન્યારી, હે નવ જીવન દાન. ઓમ જય સૂર્ય ભગવાન, ઓમ જય દિનકર ભગવાન. તુમ હો ત્રિકાલ રચયિતા, તુમ જગત કે આધાર, મહિમા તબ અપરંપાર, પ્રાણોં કો સંચિત કરકે ભક્તોં કો અપને દેતે બલ બુદ્ધિ ઓર જ્ઞાન. ઓમ જય સૂર્ય ભગવાન, ઓમ જય સૂર્ય ભગવાન. ભૂચર જલ પર ખેચર સબકે હો પ્રાણ, તુમ્હારી સબ જીવો કે પ્રાણ, તુમ હી વેદ પ્રાણ બબાની ધર્મ સભી તુમ્હે માને, તુમ હી સર્વશક્તિમાન. ઓમ જય સૂર્ય ભગવાન, ઓમ જય સૂર્ય ભગવાન. સૂર્ય ભગવાન જય હો દિનકર ભગવાન. પૂજન કરતી દિશાએ પૂજે દસ દિગપાલ, તુમ ભુવનો કે પ્રતિપાલક ઋતુ મેં તુમ્હારી દાસી, તુમ શાશ્વત અવિનાશી શુભકારી અંશુમાન. ઓમ જય સૂર્ય ભગવાન, જય હો દિનકર ભગવાન. જગત કે નેત્ર સ્વરૂપા, તુમ હો ત્રિગુણ સ્વરૂપા, ધરત સબહિત ધ્યાન. ઓમ જય સૂર્ય ભગવાન, જય હો દિનકર ભગવાન. ઓમ જય સૂર્ય ભગવાન. ઓમ ગંગ ગણાધિપતિ નમઃ. મિત્રો, આ હતી ભગવાન સૂર્યનારાયણની કથા અને અંતે આપણે ભગવાનની આરતી સાંભળી. તો મિત્રો, તમને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો. સૂર્ય ભગવાન આરોગ્યના દેવતા છે, નવગ્રહના રાજા છે. ભગવાન સૂર્યની પૂજા કરવાથી આપણું આરોગ્ય સારું રહે છે. આપણા ગ્રહ નક્ષત્ર જો થોડા આમ તેમ હોય, દુઃખ પીડા આપતા હોય, તો એ પણ સૂર્ય ભગવાનની ઉપાસના કરવાથી સરખું થઈ જાય છે, માટે શાંત થઈ જાય છે. તો મિત્રો, ભગવાન સૂર્યની કથા સાંભળવાનો ખૂબ જ મહિમા છે. જો તમને વિડીયો સારો લાગે તો લાઈક શેર કરજો, બીજાને પણ આ કથા જરૂર સંભળાવજો. કમેન્ટ બોક્સમાં સૂર્યનારાયણનું નામ લખીને ભક્તિ વ્યક્ત જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.